આઝાદી કા 75મા વર્ષને અમૃત મહોત્સવની ઉજવણીને લઈને વડાપ્રધાન દ્વારા હર ઘર તિરંગા લહેરાવવા કરાયેલા આહવાનને સાર્થક કરવા માટે સુરતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળો પણ આગળ આવ્યા છે અને લોકોને જાગૃત કરવા માટે 12મી ઓગસ્ટ શુક્રવારના રોજ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાનાર છે, જેમાં શાળાઓના વિવિધ કૃતિઓ સાથે તિરંગા યાત્રામાં જોડાનાર છે, જેને લઈને પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આગામી 12મી ઓગસ્ટ અને શુક્રવારના રોજ સવારના 8:30 કલાકથી ખાસ કરીને વરાછાની જે ધારુકાવાળા કોલેજ છે ત્યાંથી સ્વનિર્ભર શાળા મંડળ દ્વારા એક વિશેષ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એમના સભ્ય છે અત્યારે નવનીતભાઈ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, શું કહેવા માંગો છો, રૂપરેખા શું છે?
નમસ્કાર. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષની જ્યારે ઉજવણી ચાલી રહી છે ત્યારે કરવામાં આવ્યું છે. 450થી પણ વધારે શાળાના સંચાલકશ્રીઓ, આચાર્ય મિત્રો અને શિક્ષક મિત્રો આ રેલીની અંદર ભાગ લેવાના છે. વિશેષ એવું કહી શકાય કે બુલેટ, બાઇક, ખુલ્લી જીપ અને વિશિષ્ટ પ્રકારના ટેબ્લો દ્વારા જ્યારે આ રેલીનું આયોજન થઈ રહ્યું છે ત્યારે મંડળ દ્વારા એક નાનકડો પ્રયાસ બાળકોને પણ સાથે ટેબ્લોમાં જોડવા માટે એટલા માટે કરવામાં આવ્યો છે, કારણ કે ઉજ્જવળ ભવિષ્ય, ભારતનું ઉજ્જવળ ભવિષ્ય આ બાળકો છે, એ પણ દેશને સાથે જોડાયેલા રહે અને એક મેસેજ સમાજને આપવા માટેનો એક નમ્ર પ્રયાસ છે કે આઝાદીની ઉજવણીના 75 વર્ષમાં અમૃત મહોત્સવ ચાલી રહ્યો છે, આવનાર વર્ષોની અંદર પણ એવો જ દેશપ્રેમ એવી જ પૂર્ણાથી ચાલતો રહે એવા પ્રકારનો એક નાનકડો મેસેજ છે.
આ સિવાય બીજા અન્ય કાર્યક્રમો 13થી 15 દિવસ, 3 દિવસ દરમિયાન
વિવિધ શાળાઓની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો ચાલી રહ્યા છે. રેલી આકારે કે વિવિધ સ્પર્ધાઓ દ્વારા આ સતત અને સતત દેશપ્રેમની જે લાગણી છે કે લગ્ની છે એ સતત અને સતત વધતી જાય એના માટેના મંડળની શાળાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મિત્રો, પ્રેસિડેન્સી સ્કૂલના કાર્ય સાહેબ પણ અહીં ઉપસ્થિત છે, આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
જે રીતે કાર્યક્રમ જે સવારે 8:30 વાગ્યાથી જે બી ધારુકા કોલેજમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે આખું?
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા ત્રિરંગા યાત્રાનું ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેને ફ્લેગ ઓફ કરશે
હા,
આપણા પ્રાદેશિક પ્રમુખ ભાજપના અને સાંસદ સી આર પાટીલ સાહેબ. લગભગ 450 જેટલી શાળાઓ તેમાં જોડાયેલી છે. 450 શાળાના સંચાલકો, આચાર્યશ્રીઓ અને શિક્ષકો દ્વારા આ એક તિરંગા યાત્રાનું ધારુકા કોલેજથી સ્ટાર્ટ થશે અને કારગિલ ચોક સુધીમાં એ પૂર્ણ થશે.
એટલે પાટીલ સાહેબ છે એ સાથે જોડાશે કે ફ્લેગ કરવા માટે?
અને ફ્લેગ ઓફ કરવા માટે જ આવશે, પછી એમના બીજા બધા કાર્યક્રમો હોય એ ત્યાંથી નીકળી જશે. પણ બાકીના અન્ય મહાનુભાવો જે ધારાસભ્યોને જે છે એ લોકોને જે લોકોને જેટલો જેટલો સમય છે તે વિદ્યાર્થીઓને અને શાળા સંચાલકોને પ્રોત્સાહિત કરવા માટે સાથે જોડાયેલા રહેશે.
આ સિવાય અન્ય મહાનુભાવો. અરે સાહેબ, આ દરમિયાન સ્કૂલો બંધ રહેશે કે ચાલુ રહેશે?
સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ ફક્ત દરેક જે 30 ટેબ્લો છે જુદી જુદી કૃતિઓ સાથેના. એની અંદર એક એક ટેબ્લોની અંદર લગભગ 20 કે 15-20 બાળકો આવશે, એટલા દરેક શાળામાંથી બાળકો આવવાના છે. આમાં અમે બાળકોને સાથે જોડેલા નથી, એટલે શાળાઓ ચાલુ જ રહેશે. જે શિક્ષકો આવવાના છે તે બપોરની પાળીને આવવાના છે, એટલે સવારની પાળીના શિક્ષકોને પણ આમાં અમે બોલાવ્યા નથી. લગભગ 2000થી વધુ લોકો સાથે જોડાશે અને એક આ રાષ્ટ્રીય ભાવનાનો સંદેશ સમાજ સુધી પહોંચે એવો એક ઉમદા હેતુ આ સાથે જોડાયેલો છે.
મિત્રો, આ હતા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સભ્યો. તારીખ 12મી અને શુક્રવારના રોજ, એટલે કે 12 ઓગસ્ટના રોજ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન જેવી ધારકા કોલેજ વરાછા ખાતેથી કરવામાં આવનાર છે, જેની અંદર પહેલીવાર એવું બન્યું છે કે સ્કૂલો બંધ નહીં રહે અને સ્કૂલના વિદ્યાર્થીનું જે છે શિક્ષણ કાર્ય ચાલુ રહેશે, સાથે મોટી ભવ્ય તિરંગા યાત્રા પણ નીકળશે. G 24 News channel માટે પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.